તહેવારો પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે આપણે ઘણું બધું ખાઈ ચૂક્યા હોઈએ છીએ અને હવે આપણા પેટને પણ થોડો આરામ કરવાની જરૂર હોય છે.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
આજે ખૂબ સરસ રેસીપી બનવા જઈ રહી છે, જેના માટે મેં અહીંયા લઈ લીધો છે જુવારનો લોટ. અને જુવારનો લોટ તમે બધા જાણો છો કે પચવામાં ખૂબ જ હલકો હોય છે અને એકદમ પૌષ્ટિક પણ.
જુવારની લોટની અંદર તમારે જો મીઠું ખાવું ગમતું હોય તો તમે એની અંદર ઉમેરી શકો છો, પરંતુ હું મીઠું નથી ખાતી અને હું અવોઇડ કરું છું, એટલા માટે હું આની અંદર મીઠું નથી ઉમેરી રહી. હવે આપણે 1.5 કપ જુવારનો લોટ લીધો છે, તો આપણે 1 કપ જેટલું પાણી લઈશું અને એનો લોટ બાંધતા જશું. લોટ બાંધતી વખતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. જુવારના લોટના પહેલાં આપણે રોટલા બનાવીશું અને રોટલા માટે આપણે એનો લોટ બનાવી રહ્યા છે. લોટ બાંધતી વખતે મેં તમને કીધું તેમ આપણે થોડું થોડું પાણી રેડશું અને લોટ બાંધશું, અને આ રીતે કરવાથી થોડું જુવારના લોટમાં ચિકાશ પકડાશે અને જેટલી ચિકાશ વધારે પકડાશે એટલા જ રોટલા આપણા સરસ સોફ્ટ અને બિલકુલ ધારો ફાટે નહીં એવા થશે. લોટ બધો આપણો સરસ રીતે બંધાઈને રેડી થઈ ગયો છે અને આપણે સરસ નરમ લોટ રાખ્યો છે. તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર આપણને લોટનું હોવું જોઈએ. તો આટલો લોટ બાંધવા માટે આપણને 1 કપ પાણી ઇનફ છે અને એટલું પાણી વપરાઈ ગયું છે. હવે આપણે આ લોટને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું અને આપણે વૈઢું બનાવવાની તૈયારી કરીશું. તો વૈઢું બનાવવા માટે અહીંયા મેં ફણગાવેલા કઠોળ લીધા છે. વાલ છે, ચણા છે, મઠ છે અને મગ છે. હવે આ બધા કઠોળને જો તમારે ઘરે વૈઢું બનાવવું હોય તો તમારે એને 12 કલાક માટે પલાળી દેવાના અને પછી કોરા પાડી અને એને ફણગા ફૂટવા માટે કાણાવાળા વાસણમાં અથવા તો કોઈ પણ કોલેન્ડરની અંદર મૂકીને આપણે કરવાના. વાલ તમારે ફણગાવવાના હોય તો વાલને તમારે અલગથી પલાળવાના અને એને અલગથી રાખવાના, જેથી કરીને એના છોડા આપણે ઇઝીલી કાઢી શકીએ. અને વાલના છોડા કેવી રીતે કાઢવાના, વૈઢું કેવી રીતે ફણગાવવાનું તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. વૈઢુંને આપણે ધોઈ લીધું છે અને આ રીતે કોલેન્ડરમાં કાઢી લીધું છે. હવે આપણે મસાલાની તૈયારી કરીએ. તો મસાલા માટે અહીંયા આપણે એક ટુકડો આદુનો લીધો છે, 2 લીલા મરચાં લીધા છે અને લગભગ 7થી 8 કળી જેટલું લસણ લીધું છે. લસણની કળી થોડી મોટી છે અને લીલા મરચાં તમારે જો વધારે ખાવા હોય તો તમે વધારે ઉમેરી શકો છો. અને આ રીતે આપણે મિક્સીની અંદર પેસ્ટ બનાવીને તૈયાર કરી દીધી છે. હવે આપણે એક કુકર લઈશું. કુકરની અંદર આપણે લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. ખાસ સિંગ તેલનો જ ઉપયોગ કરવો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી લઈશું.
રાઈ તતડવા લાગે ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું 1/4 ટીસ્પૂન જેટલી હિંગ. હિંગ ખાસ ઉમેરવી જેથી કરીને આપણને કઠોળ વાયડા ન પડે. ત્યારબાદ આપણે એની અંદર 1 ટીસ્પૂન જેટલી ઉમેરી લઈશું હળદર અને ત્યારબાદ આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ રાખી છે તેને ઉમેરી લઈશું અને લગભગ આપણે એને અડધી મિનિટ માટે આ રીતે એને સાંતળી લેવાની છે. આ રીતે સાંતળવાથી કચાશ તો દૂર થઈ જ જશે, પણ એનો ટેસ્ટ અને એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે તમારે જો તેલમાં ન વઘારવું હોય તો એની બીજી મેથડ પણ હું તમને જણાવું છું. હવે આપણે આની અંદર ઉમેરી લઈશું બધા જ ફણગાવેલા કઠોળ અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું ઉમેર્યા બાદ આપણે એની અંદર ઉમેરવાનું રહેશે થોડું લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું હું અહીંયા યુઝ કરી રહી છું. જો તમને આ સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એકલા લીલા મરચાંથી પણ બનાવી શકો છો, પણ મને થોડું ગમે છે, થોડો કલર સારો આવે એટલા માટે હું થોડું યુઝ કરી રહી છું. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ, તેલ વગર જો તમારે બનાવવું હોય તો તમારે રીતે બધું મિક્સ કઠોળ લઈ લેવાનું અને કુકરની અંદર મૂકી એની અંદર પાણી ઉમેરી દેવાનું અને ત્યારબાદ આપણે એની અંદર લીલા મરચાં બારીક કાપેલા, ત્યારબાદ આપણે એની અંદર કાંદો ઉમેરી લઈએ, લસણ ગમતું હોય તો લસણ અને મીઠું ઉમેરી અને આપણે કુકર બંધ કરીને એની સીટી પાડી દેવાની હોય છે. અહીંયા આપણે લગભગ 1 કપ જેટલું પાણી ઉમેરી લીધું છે અને એને સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને 3 સીટી પડે ત્યાં સુધી એને થવા દઈશું. સાઉથ ગુજરાતમાં નોળી નોમના દિવસે 9 પ્રકારના આ રીતે ફણગાવેલા કઠોળ લેવામાં આવે છે. એની અંદર પાણી ઉમેરી, કાંદા, લીલા મરચાં અને મીઠું ઉમેરી અને એનું કુકરમાં સીટી પાડી અને બનાવવામાં આવે છે અને એ બિલકુલ તેલ નાખ્યા વગર એને બનાવતા હોય છે. એની રેસિપીની લિંક પણ હું તમને નીચે આપી દઈશ. 3 સીટી પડે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ અને આ સાઈડ રોટલા બનાવવાની તૈયારી કરીએ. રોટલાનો લોટ તો આપણે બાંધીને રેડી રાખેલો જ છે, છતાં પણ આપણે એને ફરીથી આ રીતે જ્યારે પણ રોટલા બનાવીએ ત્યારે હાથની મદદથી હથેળીનો આપણે જે નીચેનો ભાગ છે તેનાથી આપણે એને આ રીતે સરસ રીતે મસળવાનું છે. લોટ જેટલો મસળાશે એટલો જ એની અંદર ચિકાશ આવશે અને એટલા જ રોટલા તમારા સરસ થશે. અને આજે હું તમને રોટલા બનાવવા માટે કોઈ પણ હાથથી થાપવાની કે કોઈ પણ આપણે મેથડ નથી કરવાની, ફક્ત આપણે રોટલાને વણીને જ કરવાના છે. જેમ રોટલી વણીએ તેવી જ રીતે આપણે રોટલાને વણી લઈશું.
આ રીતે તમારે થોડીક વાર મસળી લેવાનો, જેથી કરીને ચિકાસ સરસ આવી જાય. તમે જોઈ શકો છો લોટમાં સરસ ચિકાસ આવી ગઈ છે. અને હવે આપણે એને આ રીતે ગોળ ગોળ લુવા બનાવી દઈશું અને તમને ગમે તે પ્રમાણે નાના મોટા એના ભાગ પાડીને રેડી કરી દેવાના. તમને જો એક એક રોટલો બનાવવાનો ને એક એક રોટલાનો લોટ આ રીતે મસળવાનો ન ફાવે તો બધો લોટ સાથે મસળીને આ રીતે તમારે એના ગુલ્લા તૈયાર કરી લેવાના. હવે આપણે જુવારનો લોટના રોટલા બનાવીએ છીએ તો જુવારનો લોટ જ આપણે એને રોલિંગ કરવા માટે લઈશું. આ રીતે ગુલ્લું દબાવી દેવાનું અને એને આપણે જુવારના લોટની અંદર રોલિંગ કરી લઈશું. અને વેલણની મદદથી જેમ આપણે રોટલી ભાખરી બનાવીએ છીએ તેવી રીતે જ આપણે વણવાનું છે. એકદમ હલકો હાથ રાખવાનો છે, બિલકુલ વજન આપવાનું નથી અને એકદમ હલકા હાથે આપણે એને વણવાના છે. તમે જોઈ શકો છો સરસ રોટલો આપણો ગોળ ગોળ ફરી રહ્યો છે અને એકદમ સરસ રોટલો બનાવીને તૈયાર થઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, જેટલો આપણે મસળીએ છીએ એટલું ચિકાસ વધારે પકડાય છે અને જ્યારે આપણે આ રોટલો વણીએ છીએ ત્યારે તમે જોઈ શકો છો કિનારો બિલકુલ ફાટતી નથી. કિનારો બિલકુલ ફાટી નથી, છતાં પણ જો તમને જરા તરા ક્યાંય પણ દેખાય તો તમે એને હાથની મદદથી ફિટ કરી શકો છો. હું તમને બતાવી દઉં કે અહીંયા સહેજ મને લાગે છે તો હું એને આ રીતે હાથની મદદથી દબાવીને એને ફિટ કરી લઉં છું અને ન કરીએ તો પણ ચાલે. સરસ મજાનો આપણો આ રોટલો વણીને તૈયાર થઈ ગયો છે. આપણે નથી બહુ પતલો કરવાનો કે નથી બહુ જાડો કરવાનો, પરંતુ તમને જો ગમે તો તમે જાડો કે પતલો તમારે ચોઈસ પ્રમાણે કરી શકો છો. હવે આપણે એક તવી લઈશું, એને ગરમ કરવા મૂકી દીધી છે અને તવી ગરમ થાય ત્યારબાદ જ આપણે એની ઉપર રોટલો મૂકવાનો છે. આ ટીપ ખાસ યાદ રાખજો, ઠંડી તવીમાં આપણે બિલકુલ રોટલો નથી મૂકવાનો. અને આ રીતે બે હાથની મદદથી લઈને મૂકીશું, જેથી કરીને એની અંદર પરપોટા ન વળે. ફ્રેન્ડ્સ, ઘણી વખત એવું થતું હોય છે કે આપણે તવી પર રોટલો મૂકીએ છીએ તો અંદર પરપોટા આવવા માંડે છે, તો એ આ બબલ્સ નહીં આવે. એક સાઈડ થઈ જાય ત્યારબાદ આપણે એને બીજી સાઈડ ચેન્જ કરીશું અને બીજી સાઈડ એને સરખી રીતે થવા દઈશું. બીજી સાઈડ થઈ જવા આવે એટલે આપણે એને ફરીથી પહેલી સાઈડ પર પલટાવી દઈશું, એટલે રોટલો આપણો ફૂલીને તૈયાર થશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું બિલકુલ પ્રેશર પણ નથી આપતી તવેથાથી કે કાંઈ પણ નહીં, છતાં પણ એની જાતે સરસ રોટલો ફૂલીને દડા જેવો થઈ ગયો છે. તો ખૂબ જ સરસ ટીપ છે અને ખૂબ જ સરસ મેથડ છે. તમે ચોક્કસ જુવારના રોટલા આ રીતે બનાવજો. તમારે જો સારા ન બને તો આ મેથડ ટ્રાય ચોક્કસ કરજો. અહીંયા લોકો પ્લાસ્ટિક પર અને ભીના કપડાં ઉપર પણ સાઉથ ગુજરાતના લોકો બનાવતા હોય છે, જે મેથડ હજુ મેં શીખી નથી અને મને આવડતી નથી, પરંતુ હું ચોક્કસ ટ્રાય કરીશ તમારા માટે અને હું ચોક્કસ એ રીતે પણ તમને મેથડ આગળના વિડીયોમાં ક્યારેક તમને હું બતાવીશ.
આ રીતે બધા રોટલા બની જાય એટલે આપણે એને આ રીતે લાકડાના કાંઠા ઉપર અથવા તો પછી કોઈ પણ કાણાવાળી પ્લેટ ઉપર એને મૂકી દેવાના, જેથી કરીને એનામાં પાણી વળે નહીં અને સરસ રોટલા આપણા બનીને તૈયાર થઈ જાય. બધા રોટલા આપણે આ રીતે બનાવીને તૈયાર કરી દીધા છે અને એકદમ સોફ્ટ રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો જોઈ લઈએ કેવા સોફ્ટ બન્યા છે. હું એક રોટલો લઉં છું અને જો તમે જોઈ શકો છો ને કેટલા સરસ સોફ્ટ રોટલા બન્યા છે. બીજો રોટલો પણ આપણે જોઈ લઈએ તો ખૂબ જ સરસ રોટલા બનીને તૈયાર થઈ ગયા છે અને જુવાર ગ્લુટન ફ્રી હોય છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ હેલ્ધી છે. આ સાઈડ આપણે કુકર ખોલીને જોઈ લઈએ તો વરડું પણ સરસ બફાઈ ગયું છે અને એની સુગંધ તો હું જ અનુભવી શકું છું કે કેટલી સરસ આવી રહી છે. ચમચાની મદદથી આપણે એને આ રીતે 2-3 વાર ફેરવી લઈશું, જેથી કરીને એ સરસ લચકાવાળું બની જાય અને એની અંદરનો પાણીનો ભાગ છે તે સરસ આની અંદર રસો જાડો બની જાય. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે આપણે એક પ્લેટમાં 2 રોટલા મૂકીશું, એક ડીશની અંદર આપણે વરડું કાઢીને મૂકી દઈશું અને વરડાની ઉપર આપણે થોડા કોથમીરથી ગાર્નિશ કરીશું, ઓપ્શનલ છે. અને હા, ખાસ વરડું હોય એટલે આ પાણીચાનું અથાણું ખાસ અંદર મૂકવાનું. થાળીમાં કેરી છે, ગુંદા છે, ગરમેલ છે, કરમદા છે, આવી રીતે ઘણી બધી વસ્તુઓ બનાવતા હોય છે. અંદર ગવાશિંગ પણ નાખતા હોય છે. પાણીચાની રેસીપી પણ મેં મૂકી છે, હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સાથે કાંદા તો હોય જ. અને હા, લાસ્ટ બટ not list, ઉપરથી કાચું તેલ આ રીતે આપણે ઉપરથી રેડવાનું છે અને એને એન્જોય કરીશું રોટલા સાથે, પાણીચા અથાણા સાથે અને કાંદા સાથે. કાચું તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ફ્રેન્ડ્સ, કહેવાય છે આયુર્વેદિકમાં કે તમારે વઘારમાં તેલ ઓછું નાખવાનું, પણ ઉપરથી તમે કાચું તેલ લઈને ખાશો તો તે તમને નુકસાન નથી કરતું. તો ટિપ્સ સાથે આ રેસીપી કેવી લાગી ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખજો. Thank you for watching.